Karjan national highway number અડતાલીસ પર આવેલા આત્મીય સંસ્કાર ધામ ઉપર પ્રબોધ ગ્રુપના ગુરુપૂર્ણિમાની સભાની પોલીસ પરમિશન ના મળતા સત્સંગીઓએ ગેટની બહાર સત્સંગ કર્યો. હરિધામ સોખડા હરિપ્રસાદના હરિપ્રસાદ સ્વામીના અક્ષરધામ ગયા પછી યોગી ડિવાઇન સોસાયટી ગ્રુપમાં વિવાદ સર્જાતા બે જૂથ, જેવા કે પ્રબોધ સ્વામી ગ્રુપ જ્યારે બીજું પ્રેમ સ્વરૂપ સ્વામી ગ્રુપ, જેમાં કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આત્મીય સંસ્કાર ધામ પર આજરોજ ગુરુપૂર્ણિમાના સત્સંગ પ્રેમ સ્વરૂપ સ્વામી ગ્રુપે પ્રબોધ સ્વામી ગ્રુપના સત્સંગી મંદિરમાં સભા ના કરી તે બાબતે કરજણ પોલીસ પ્રોટેક્શન માંગતા આત્મીય સંસ્કાર ધામ પર ડીવાયએસપી કરજણ પોલીસ, વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ સ્ટાફ સાથે લોખંડી પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. પ્રબોધ સ્વામી ગ્રુપના સત્સંગીની સભા કરવા જતા મંદિરમાં પોલીસે અટકાવ્યા હતા. ત્યારબાદ મંદિરમાં સભાની પોલીસ પરમિશન ના મળતા પ્રબોધ સ્વામી ગ્રુપના સત્સંગીએ લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે આત્મીય સંસ્કાર ધામના ગેટની સામે ભગવાન સ્વામિનારાયણની ધૂન બોલી સત્સંગ કરવામાં આવ્યો હતો. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
આપણા જ સંકુલની અંદર આપણા સંતોને અંદર જવા દેવામાં નથી આવતા, તો એનો આપણે કાયદાકીય રાહે ઉકેલ લાવવાનો છે. તો આપણે સૌ તૈયાર છીએ? તૈયાર છીએ? પબ્લિક ટ્રસ્ટ છે, પબ્લિક માટે છે, પબ્લિકના રૂપિયાથી બનેલું, પબ્લિક માટે, પબ્લિકનું ટ્રસ્ટ છે, આ ભક્તોનું ટ્રસ્ટ છે. અને આ સંતો ત્રીસ ત્રીસ ચાલીસ વર્ષથી હરિધામમાં લોહીનું પાણી કરીને લાખોનો યુવા સમાજ તૈયાર કરેલો છે અને એ સમાજના સ્થાન માટે અહીંયા આપણી અંદર મૂડી રોકેલી છે, આપણી સેવા છે, આપણા પરસેવાની કમાણી છે. અને એમાં એ જે વ્યક્તિઓ જવા નથી દેતા એનો આપણે કાયદાકીય રીતે જવાબ આપવાનો છે. તો પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામી અને સર્વમંગલ સ્વામી સંતોને પ્રાર્થના કરીએ કે આપણે ગેટ પાસે આવીને ઇન્ટરવ્યુ આપીએ કે આ ગેટ જે તે પ્રશાસન દ્વારા ખોલવામાં આવે. આપણે એપ્લિકેશન આપેલી છે કે જવાબદાર વ્યક્તિઓ પણ એનો જવાબ માગે, કેમ કે આ માલિકનો ટ્રસ્ટ નથી, આ પબ્લિકનું ટ્રસ્ટ છે, ભક્તોનું ટ્રસ્ટ છે. આમાં કોઈની માલિકી હોઈ શકે નહીં. બરાબર છે? બરાબર છે? યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા એ પબ્લિક ટ્રસ્ટ છે.
સ્વામીજીના પંચ્યાસી વર્ષ સુધી એ ટ્રસ્ટમાં આજે લાખો હરિભક્તો છે અને સેંકડો સેન્ટર છે. કરજણ, આમોદ, વાગરા, સિનોર તાલુકાનું આ સેન્ટર અહીંના હરિભક્તોના પરસેવાથી બનેલું છે. આ ટ્રસ્ટ એ પબ્લિક ટ્રસ્ટ છે અને એ ભક્તોનું ટ્રસ્ટ છે. આ સંતોનું એમના દ્વારા નોટિસમાં જણાવેલું છે કે હરિધામ સોખડાના વાયડીએસના સંતો છે. આ એમનો પાસપોર્ટ, એમનું આધાર કાર્ડ, એમનું પાન કાર્ડ તમામ યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડાનું છે. અમારા હરિભક્તોના પણ એક અંબરીશ નંબર છે, એ બી હરિધામ સોખડાના છે. પરંતુ હેરબેસ કોર્પસ દ્વારા આજનો વિવાદ એ છે કે હેરબેસ કોર્પસ દ્વારા જે સંતોને બાકરોલ સ્થિત સેટ કરેલા એ સંતો અહીંયા ગુરુ પૂર્ણિમા ઉજવવા માટે આવેલા.
આજનો દિવસ શું?
એ લોકોને રાઈટ છે પોતાની સંસ્થામાં જવાનો, છતાં પણ એ રાઈટ કોર્ટની ઉપર જઈને આ લોકોએ લોક મારેલું છે, જેનો અમને વિરોધ છે, જે અમે ન્યાય માગી રહ્યા છે. આજે આ વિરોધ અમે એટલા માટે દર્શાવીએ છીએ કે આ સેન્ટર આવતા પચીસ વર્ષ સુધી કદાચ ના ખુલે તો હરિભક્તોનું શું થાય? એટલે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે યોગી ડિવાઇન સોસાયટીના સંતો એ સંપત્તિમાં અધિકારપૂર્વક જઈ શકે એવી અમારી માગણી હતી, જે લોકોએ અસંતોષી છે અને મનસ્વી પણ આ ગેટ બંધ કરેલો છે, જેમાં પ્રેમ સ્વરૂપ સ્વામી અને ત્યાગવલ્લભ સ્વામી નું રોલ છે, કેમ કે એ લોકો આ મંદિરને હેન્ડલ કરે છે. અહીંના લોકલ વ્યક્તિઓ બી અમને સપોર્ટ કરેલ નથી, જે અમે કાયદાકીય રીતે એની પ્રક્રિયા પૂર્ણ કરીશું.